વિદ્યાર્થી મિત્રો, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે રાજપૂત યુગ, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આપણા આવનારી પોલીસ કોન્સ્ટેબલ સીસી માટે ઇમ્પોર્ટન્ટ છે, કે જે આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી નીવડશે અને જીસીઈઆરટી આધારિત પ્રશ્નો છે, તો અંત સુધી બન્યા રહેજો. તો પ્રશ્નની શરૂઆત કરીએ છીએ. પહેલો જ પ્રશ્ન છે કે ચાલુક્ય વંશમાં કયા મહત્વના શાસકો થઈ ગયા હતા? બરોબર, તો ચાલુક્ય વંશમાં નીચેના ઓપ્શન આપણે જોઈએ તો કીર્તિવર્મા, પુલકેશી પ્રથમ અને જયસિંહ, આ ત્રણેય રાજા જે છે તો ત્રણેય જે ચાલુક્ય વંશની અંદર થઈ ગયા. ઓકે, તો રાઈટ આન્સર ઓપ્શન ડી એ કરેક્ટ આન્સર આવશે. ત્યારબાદ બીજો સવાલ, રાજપૂતો સ્વભાવે કેવા હતા? તો રાજપૂતો જે છે એ સ્વભાવે બહાદુર અને ટેકીલા હતા, એટલે રાઈટ આન્સર આનો બી આવશે. ત્યારબાદ ત્રીજો સવાલ, દરિયા પરના વેપાર માટે કયા બંદરો જાણીતા હતા? તો રાઈટ આન્સર આવશે સી, કે સ્તંભતીર્થ અને ભૃગુકચ્છ, જે દરિયા પરના વેપાર માટે બંદરો ખૂબ જાણીતા હતા. ત્યારબાદ આગળ જોઈએ, દ્વાર સમુદ્ર કોની રાજધાની હતી? તો દ્વાર સમુદ્ર હોયસલોની રાજધાની હતી. ઓકે, તો આવનારી પરીક્ષામાં ઇમ્પોર્ટન્ટ કે જીસીઈઆરટી આધારિત છે, પૂછાઈ શકે છે, જોઈ શકાય. ઓકે, કેમ કે આપણને ઘણી બધી એવી રાજધાનીઓ પૂછાતી હોય છે પરીક્ષામાં, એટલે ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ યાદવોની રાજધાની પૂછે તો યાદવોની રાજધાની દેવગીરી જોવા મળે છે. ઓકે, અને હોયસલોની રાજધાની દ્વારમુખ જોવા મળે છે. ત્યારબાદ રાજપૂતોએ કઈ જગ્યાએ રાજપૂત યુગની સ્થાપના કરી હતી? તો રાજપૂતોએ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં રાજપૂત યુગની સ્થાપના કરી હતી. ત્યારબાદ તાંજોર, ત્રિચિનાપલ્લી અને મૃદુકોટ્ટાઈમાં કયા વંશનું શાસન હતું? તો તેમાં ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો ચોલ વંશનું શાસન જોવા મળે છે. બુંદેલખંડનું ચંદેલોનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું? તો જેજાક ભુક્તિ નામે તે ઓળખવામાં જોવા મળે છે. ત્યારબાદ આગળ, ગુજરાતના રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન કોની સાથે થયા હતા? તો તેમના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે તેમના લગ્ન થયા હતા. નવમો સવાલ, રાજપૂતોએ કઈ સંસ્કૃતિને પ્રજ્વલિત રાખી હતી? તો રાજપૂતોએ ભારતીય હિન્દુની સંસ્કૃતિને પ્રજ્વલિત રાખી હતી. ઓકે, ત્યારબાદ ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતો? તો ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક પૂછે તો સેતુંગવન, પરંતુ ચેર શાસકોનો પ્રથમ રાજા પૂછે તો રાજા અયન. ઓકે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અવંતી કે ઉજ્જૈનીના રાજ્ય તરીકે કયો પ્રદેશ જાણીતો છે? તો માંડવાનો પ્રદેશ જાણીતો જોવા મળે છે. ત્યારબાદ બારમો સવાલ, કઈ નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહે છે? તો નર્મદા નદીની દક્ષિણમાં જેટલા રાજ્યો આવેલા છે તેને આપણે દક્ષિણના રાજ્યો તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ તેરમો સવાલ, ચૌદમી સદીના ભાગો રાજપૂતોને કેટલા કુળ ધરાવતા સમૂહ તરીકે ઓળખાય છે? તો છત્રીસ કુળ તરીકે ઓળખાય છે.
સિયક, મુંજ, ભોજ એટલે કે આ રાજાઓના નામ છે, જેવા મહાન શાસકો કયા વંશના હતા? તો આ તમામ રાજાઓ પરમાર વંશના હતા. ઓકે, અને પરમાર વંશના જે છે એની સ્થાપના કોણે કરી હતી? તો કૃષ્ણરાજે તેમની સ્થાપના કરી હતી. વિદ્યાર્થી મિત્રો, ખૂબ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. રાષ્ટ્રકૂટ વંશનો સૌથી વધુ શક્તિશાળી રાજા કોણ હતો? તો રાષ્ટ્રકૂટ વંશ જે છે એનો સૌથી શક્તિશાળી રાજા પૂછે તો ગોવિંદ ત્રીજો જે છે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જે શહાબુદ્દીન ગોરી, મોહમ્મદ ગોરી જેવા લોકો જે છે, મોહમ્મદ ગોરી જેવા લોકોને તેણે આપણા ગુજરાત પર આક્રમણ કરતા પણ અટકાવ્યા અને આ ખૂબ એવો મહાન શક્તિશાળી રાજા બની ગયેલો છે. પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ છે? તો રાજા ભોજ, જે શ્રેષ્ઠ રાજા જોવા મળે છે. ચેર વંશનો પહેલો શાસક કોણ છે? તો હમણાં જ મેં આગળ વાત કરી કે ભાઈ પહેલો શાસક પૂછે તો અયન, અને સૌથી શક્તિશાળી ચેર વંશનો સૌથી શક્તિશાળી રાજા પૂછે તો સેતુંગમન. ત્યારબાદ અઢારમો સવાલ જોઈએ. સાતમી સદીના અંત ભાગમાં કઈ શક્તિનો ઉદય થયો? તો સામંતશાહીનો ઉદય જોવા મળે છે. ઓકે, ત્યારબાદ તરાઈના મેદાનમાં પૃથ્વીરાજે કોને કાયમી હાર આપી હતી? તો શહાબુદ્દીન ઘોરીએ કાયમી તેને હાર આપેલી હતી. ત્યારબાદ હર્ષવર્ધન કઈ સદીમાં અવસાન પામ્યા? તો હર્ષવર્ધન સાતમી સદીમાં અવસાન પામ્યા હતા. ત્યારબાદ રાજ્યમાં મંત્રણા અને રાજનીતિ કરવાનું કામ કોનું હતું? તો અમાત્યનું કામ, જે રાજ્યની અંદર મંત્રણા અને રાજનીતિ કરવાનું કામ જોવા મળે છે. ત્યારબાદ બાવીસમો સવાલ, દક્ષિણનું પાંડ્યનું નાનું રાજ્ય શેનું મોટું મથક હતું? તો રાઈટ આનો આન્સર આવશે વેપારનું વડું મથક જોવા મળે છે. દક્ષિણનું પાંડ્ય જે એક નાનું રાજ્ય છે અને તે ખાસ કરીને વેપારનું મુખ્ય મથક જોવા મળે છે. ત્યારબાદ કયા ગામના નામ પરથી તેમના વંશજો વાઘેલા કહેવાયા? તો વાઘેલ વાઘેલ નામ છે તેનો રાઈટ આન્સર આવશે. ત્યારબાદ આજનું અજમેર પહેલા કયા નામે ઓળખાતું હતું? તો આજનું અજમેર પહેલા અજય મેરુના નામથી ઓળખાતું હતું. ત્યારબાદ નગરની સભાનો વડો શું કહેવાતો? તો નગરના સભાને વડાને નગરપતિ તરીકે ઓળખવામાં આવતો હતો. જો વિદ્યાર્થી મિત્રો તમને આ રાજપૂત યુગના પ્રશ્નો તમને ગમ્યા હોય અને આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસી પરીક્ષામાં આવનાર પૂછાવા લાયક છે, ખૂબ ક્લાસ થ્રી માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમને પ્રશ્નો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેથી તમને નવા વીડિયો મળતા રહે. નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.